અમદાવાદના લૉ ગાર્ડન ખાતે C A T C કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વના સૌથી મોટા યુનિફોર્મ યુથ ઓર્ગેનાઇઝેશન એવા એનસીસીના C A T C કેમ્પનું N C C headquarter Law Garden ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્ઘોષ લેફ્ટ કર્નલ અરવિંદ જોશીએ કર્યો હતો, જેઓ આ કેમ્પના કમાન્ડિંગ ઓફિસર પણ છે. લેફ્ટ કર્નલ અરવિંદ જોશીની અધ્યક્ષતામાં યોજાયેલ આ ઇનોગ્રલ સમારંભમાં એનસીસીના કેડેટ્સનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કેમ્પ અઢારથી સત્યાવીસમી જુલાઈ સુધી આયોજિત કરવામાં આવી રહ્યો છે. આ કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રતિયોગિતામાં ભાગ લઈને કારગિલના વીર શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓને મેપ રીડિંગ, શૂટિંગ, ડ્રીલ જેવી શારીરિક અને માનસિક તાલીમ આપવામાં આવે છે અને એક શિસ્તબદ્ધ અને દેશ માટે હંમેશા તત્પર રહે તેવા યુવાઓને તૈયાર કરવામાં આવે છે. આવા કેમ્પ થકી વિદ્યાર્થીઓને એનસીસી બી અને સી સર્ટિફિકેટ એનાયત કરવામાં આવે છે, જે તેમની આગળની કારકિર્દી માટે ડિફેન્સ, પોલીસ અથવા તો કોઈપણ યુનિફોર્મ જોબની ભરતી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે.